ઢોરી ઢોરી માણસ જોઈએ કઈ એકલા થોડા પોહાય.
વાર લાગશે પણ છે હારું.
આ વરસાદ આવ્યો રાતમાં આવ્યો કે તે સાત પીવાનો રહ્યો નવીરે બેઠા બેઠા.
હા હાલો, તો અહીં ધવાડા સ્પેશિયલિસ્ટ આવી ગયા છે.
પણ પાછું તો એકે ખાલી ને ડબલું ઈ
હમ પરબતની પીહું કેવી સરે મેન્યુ?
ઘડિયાળ નથી કાં પણ શોખ ઉપડે નીકળ્યો.
એ તો એના જેવો
ઘડિયાળ ન જોઈએ ઘડિયાળ.
ઉપર એટા નીકળ્યો તો
રામ રામ સીતારામ બધાને. આ કબૂતર કઈ હેઠા નથી ઉતરતા, નાથી ની ખબર હે.
ઉતરાતા સાટા આવ્યા ને તે પાછો
બરાબર એવું હે. ને કાલે જ મેની શરૂઆત થઈ ગઈ હતી આપણી. ને રાતી પર ઠાવકો આવે ગયો, ત્રણ ચાર ફેરે આવ્યો હતો લગભગ. ઘણી ઘણી હરેવડા ઠાવકા નાખાઈ ગયો. જો આ ખાડા ભરાઈ ગયા, વરસાદના જ છે. ને અટાણે વાતાવરણ આખું વરસાદી થઈ ગયું ને આજે હે ને ઠાવકો આવે જાય એવું લાગે. પવન એ પડે ગયો એકદમ બિલકુલ. ને કામમાં હું તો આપણે ઓલે રાપની હમાર ભેરા થતા ને એ કરવાનું હતું, ઈટીયું તાણ્યું હતું એમાં કપાવાળામાં, પણ એ અડધે પૂગ્યા તો મેં આવે ગયો. તો વહેલો હુવે ગયો તો હું વહેલો ઉઠાઈ ગયો. વ્લોગ આગળ ચાલુ કર્યો. નહીં તો પૂણા આઠ થઈ ગયા અટાણે. ને મા અટાણે ઉઠ્યા આગળ. ને ગરમા ગરમ ચા જો બનાવે. હું તો ને સા એમ પાછું બાપ દીકરો પીએ ગયા થોડોક ઉઠે તો.
હા રામ, હા હા, મૂક્યો સા હો, પાછો પીવો હોય તો.
હા, કામાં તું કહેતી હતી કે બપોર સુધી મેં ન આવે તો મેં જ જોતો.
હા, ને જો તો કા હાથી હોકાય છે નહીં આવે એટલો વાર હેગો
હા, એ નહીં હાલે. હા તો હમ હા, ને હજે વળી ક્યાં બાગડી આવી છે પાછો.
લે હો, કઈ વાંધો નહીં. આ તા હોકાઈ ગયો તો સારું હતું, તો બહુ કઈ જરૂરતા નહોતી.
હા હા, એ જ ને.
પણ તો ઈ તો અધૂરું હાથી ન રહે, આખા ખેતરમાં રૂપાળો હાથી હોકાઈ જાય.
હમ હમ
તો વાંધો નહીં, ઘણી બધું રામ ઈ તા રામ આપણા હાથની વાત ને, પણ મારા જેવી ડોહી છે ને નો રે હગે તે બોલે નાખે.
હા, ન રે હવે વાતો કરે. હમ હમ
તે ભગવાન તો કહેતો હે કે ડોહી માન કઈ હાલતું ને તો એ બોલ્યા વિના રહેતી ને.
હા, ગપકા મારે. હા
ભગવાન તો સાંભળતો ન સાંભળતો.
હા, પડે જ ને. હા, એની તો ખબર હોય ને.
હા, હે એને તો ખબર હોય ને કે ડોહી હા વીણો સવારા આખો ગોતે.
હા,
એ ભગવાન.
સારું, ચા પાણી પીએલો તો.
હા.
વરસાદ આવ્યો ને એટલે સાફ સફાઈ હાલે છે.
વરસાદ બહુ ને આવ્યો, સાફ સફાઈ કરવી પડે. ઝીણો ઝીણો આવે તો ધ્રાબામાં માદળા બોલે જાય. હાથું ધોવો
વધારે આવે તો તો ધોવાઈ જાય.
ધોવો પડે.
હા હા
ધોઈએ તો એ ફરિયામાં માદળા થાય, પણ ન ધોઈએ તો માદળું હોય તો વેલા લટકે.
હા, દાયરો તો ને તો ઢારિયામાં પૂર્યો કાલુનો, ને બીજો બે દાયરો વાંસે ઓલે ઢારીએ.
મેણ ખાઈ જાય તો આગળ બધાને કાઢવા.
આ વરસાદ આવ્યો રાતમાં આવ્યો કે તે સાત પીવાનો રહ્યો નવીરે બેઠા બેઠા.
હા, નકર તો હાથી હાલત.
નકર તો હાથે હાલત સારો આવે કે રાતે વરસાદ
હા, જરૂર હતી ને.
હજે વધારે આવે જાય તો સારો.
હા,
ઓહો, જો વર્ષોથી માગણી વધારે કરી છે.
એ તો ઈ જ હોય ને, એ તો આમાંય વહી હો ને આમાંય વહી હો. ઠાવકો વરસે જાય ઉપાધિ ને,
હા, એ વાત સાચી.
પાણી ન કાઢવું ને વરે પંદર વીસ દી.
હા,
હું કારના બેઠો બેઠો સિનેમેટિક સીન લા ને આજ બેઠો હું. હેવ આવ્યો, હરેવડે હરેવડે આવે હો. બાપુ આને બરફું લઈ આવ્યા જો.
હા.
તડકો તો જો નીકળ્યો છે. હાલો તો અહીં ધવાડા સ્પેશિયલિસ્ટ આવી ગયા છે. હમ
પવન નક્કી ન પવન હોય ને તો આગળ દુનિયાનું હરગે છે.
ભારી તડકો પડ્યો હો.
આગળ મેં ભારે મેં નો
માહી કાં અટાણે સુમાહામાં ઉપાડ્યું?
એ હું કાંઈ કાં જોવે તમે ફળ વાટવાનું જવું ને તમે કે અમુક આ ડબી સડી રૂપારી ધોવે.
હા હા, રહોડાની ડબેલી વિસરાય.
હા, રોહોડાની હો જોતા અમારા હોય ત્યાં તો એક થોડું થોડું પણ આખી કાંધી ભરાઈ જાય.
હમ
લે, આખા ડબલાઈ ન ભરાય, જરી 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 સપટી સપટી બધાયમાં હોય. લ્યો, ત્રણ મહિનાના છે પણ પાછું તો એકે ખાલી ને ડબલું ઈ
હમ હમ બધાયમાં કીક ને કીક છે.
કીક ને કીક છે.
પવન નથી, ધવાડો નથી થતો. લે હા હા.
ને થતું ને પવન નથી.
બાર થેગા
તમે કા ઘુમરો મારે આવ્યા?
હું આ કુમરો મારે રે
કેવાક પલળ્યા?
પલરી નહોતી
કોકનું ઘર ગોઈતું ને કે
એટલો મેં આવ્યો તાર કા?
એ કાંઈ નહીં કોઈ.
હું કઈ નથી.
મેં વરસ તો તરા છત્રી લાગી હતી ત્યાં વાઢી વાટતી હતી ના હેઠે બેઠી.
બરાબર.
ઓય હું તો કઈ હા હરખી બાબાને હેઠે
ના ના, કાંઈ નથી કોઈ. આ વાઢિયા હેઠે જ ઊભી હતી અટાણે.
હમ
અટાણે હું
તડકા વાંખવી આવી.
તે અટાણે હું તે વાઢી હોય તું
પછી મેં વરસ તો તે બેઠી હતી છત્રી ઓઠે, છત્રી લે ગઈ હતી તે ઘેર ન આવી.
એ હારો લે. હાલો ગેસના રોટલા ખાવા.
આજ બરોબર માદળા બોલે.
બોલ એ એ સુલો બંધ છે કે ચાલુ છે?
બંધ છે.
નહીં માં સાવનો.
સાની કીટલી કાં પડી હોય, નાશ પડી.
હા રોય.
રીંગણા ટમેટાનું શાક નાખ્યું, બાજરાના રોટલા બનાવી નાખ્યા ને મેં વરઘે લીધો.
હમ.
એ બપોર પછી પાછું વળી ગયું એવું લાગે.
હા
ઘડીક વાર પોરો લીધો.
હા. એ આમાં કુકરમાં પાણી તો મલું છે
હવે મલક નહીં હોય.
કે કુકરનું વજન મારું
હમ.
શેક ભર.
હાલો દોસ્તો, અમે ખાવા બેસી ગયા છે.
ઓહો.
રીંગણા ટમેટા, બાજરાના રોટલા અને મરચાં ને દહીં કા
એમાં
ને બપોર પછી મેં આવી જાય.
મેં મેં વાતો કરી.
મેં સિવાયની વાતો કરો કઈ.
હા.
હાલો એ ખાઈ લઈએ. હરી હર. આ કોરા મેં આવે ને આ કોરા માની કઈ હક નહીં. કેટલા વાગ્યા?
કોણ છે ઘડિયાળમાં? કોણ છે?
અટાણે શિયાળ ને દહ થઈ ને માઈ જો એટલું બધું ખડ વાટે લીધું.
હા, એ સારું બેટા છે.
અરે હબાવ આવે, ભૂકા બોલાવતો આવે. ચા પાણી તો વહેલા પીએ લીધા હતા, પણ આ મેનું તો પછી કા ઓહો, આ તો મારે ઘેરે નહીં જવા દે કા. nathi આ તીનું લઈને ઊભી nathi હરેવડા હરેવડા હે. હવે મન વિનાનો વર હે, હવાર કાં હોય. મેં કે આડે થઈ પાણી નીકળે એવો મેનો આવ્યો. બોલો. હાલો ચાલુ વરસાદના હરબતની પીહું કેવી સરે મેન્યુ જતા જો સરે વા સર્યું
હમ.
દીવમાં જાય બારી મહિના વા સરવા.
એ આ તો ખોલો.
હરેવડે હરેવડે ચાલુ થયો
હા,
હા, એ હર તે તો આહાર હરવડા હરમ હરમણ મહિનામાં હરવડા હોય ને,
હરામણ. હા,
આહારની હેલી હોય.
એલી જેવું કાં લાગે છે મને.
મને તો રાતનો મેલા ગમે મને.
હા, કામે થાય ને મેં થાય, બે થાય.
હા, નીંદર થાય ને ઉપાધિ નહીં સિવાય ઢોરની કે માણસની. આ કેવું બરાબર છે ને?
હાલો ડુંગળીને ગાંઠિયા કેમ ખાવા? હાલો ડુંગળીને ગાંઠિયા.
મોટી ને સારવા ગઈ હતી હું ઘડીક વાર સડી દસક મિનિટ તો હરેવડું આવે. વરે પાછું નોરે હગી કે આણી સરે. હું કા બિસાડી ધરાઈ ગઈ અડધી કલાક શેર કે ને તો ઓલી તો સાયકલી ની થાય.
તો એ રેડ્યું નાખે જો.
રાયડું નાખે
હાલો ચા પાણી પીવા. હા
ઢીલાથી સોડાતા ને થઈ ગઈ. હાલો ધોરીડા જાય હીણે ઘેર. મામા આવ્યા ને અમારે ભગર સરે ને માં હે ને મોટી ભગર હાટું ઈ કે હું કાપો એક ખડ વાટલા. જો ના હે ને રૂપારો ઘેરો હે, બંટી જેવું ખડ હે. હે હસવા વાય જઈએ ને એક ઢોરને વાહે એક માણસ જઈએ, ઢોરી ઢોરી માણસ જઈએ, કઈ એકલા થોડા પોહાય. આણે આગળ મૂકે ને જાય તો વાહ લગો ઘેર આવે, કઈ સરે ન એકલા.
ફોટો લાવો મસ્ત એનો શોખ અત્યારે વાર લાગશે પણ છે હારું.
આ કેવું રોપારું એટલામાં ખડ ગયું ને ઝીણું ઝીણું
હા હતા ઝીણું ઝીણું લોકો બનતી જેવું ને
પાકે ગયું. હમ આવા બે ત્રણ ઘેરા છે આ હેઠે, બાકી આ હેઠે કઈ છે નહીં, સાયરા જેવું જ છે.
હવે તે બધું જ ખરું.
હમ હાલો ટીનું ઈ સરે લીધું સાડા પાંચ વાગે ને કલાક એક સરી. એ હાલે વાદરું નીકળ્યું જો અહીંયા આગળ બઘડાટી બોલાવતું અહીં હે. વાદળડી વરસે
તો એમ ઓલા ઝાડિયામાં જ બાંધે પીરી આમ.
સરોવર સલી વડા. ધોરેડાવની બાપો બાંધવા ગાય ધારીએ વાણી બધાયને હે ને પૂરે દા. એ હા એ હા લેવ હું થાકી તાર વાહે ઉભે ઉભે ને આણી બામરોટો બોલાવ્યો, મેં બોલાવવા દીધો. હું કે ભલી રેણી કે બસ હે થોડુંક ને એ ટીનું ની પાણી કરે સીધી જવા દા ઢારિયામાં. પછી આણી બધાયની એક એક ની હારેલા. હા હાલો આગળ બધાને ઢારિયામાં ખોહે દેવા. ઓ હે સરે ને એટલી તરિયા બહુ થાય, પાણી ડબલ પીએ. ખીલે ગમે એટલો લીલાડો ખાય ને તો પાણીનો ઘૂંટડો ન ભરે, બે બે ત્રણ ત્રણ ટાણા. ને કલાક એક સરે ને તો પાણી પીએ ને પછી ઢોર સીવા થઈ જાય. જો વાદળું નીકળ્યું આગળ તળારાટી બોલવાની હે. એ લઈ ઓ હે
મારે ઘડિયાળ લેવી.
આ શું હું જવા દે પછી કામ આવવાનું કર્યું
કઈ
પાણી ગરે જાય બગડે જાય.
કેટલાની લેવાની?
પંછી વાળી જડે તો કઈ ન નખાય,
પાંચ હજારની હે ટચ સ્ક્રીન વાળી.
કઈ નથી લેવું જારી થોડાક માંડવીમાં ને કપાસમાં ને ફૂલ ઉખેડવા દે પછી લઈ.
કઈ
ફૂલ ફૂલ વેસી આવી જાય પછી તોડે ને ફૂમકા.
ફૂલ કે આ ઓલી આ પાંદડા દેખાય ને પૂનો પાંચ વાર પૌણે.
હા, બસ એમ.
હા, તો તું એના જેવો જ છે.
ઘડિયાળમાંથી કાં ફૂલ શોખ ઉપડે નીકળ્યો?
ઘડિયાળ ન જોઈએ ઘડિયાળ.
ઉપડે તો નીકળ્યો તો પાછું ત્રણ જી શિયાળી ને લે લઈ તો વાંધો ન આવે.
ઘડિયાળમાંથી કાં જોયું?
એવડો દીકરો કામ પાંચી વાળી થોડી.
શિયાળ ઘડિયાળું ઘરમાં છે ને શિયાળ ત્રણ તા મોબાઈલ છે. ઘડિયાળમાં જોવું કાં તમારે ઈ ખબર ન પડતી.
એવું કઈ
કાં જવું માં ઘડિયાળમાં?
કઈ ન જોવું. તાતા ટાઈમ જોવો હોય તો મોબાઈલમાં.
અહીં જો ઘડિયાળ પહેરી હોય તો ખિસ્સામાં ફોન હોય તો ખબર પડી જાય ઘડિયાળમાં જવાનું કીનો ફોન આવે.
લે જો, એટલું હરખાઈ જોઈએ જોતી ફોન ખિસ્સામાંથી
હા, ખોટું. એ કઈ ન કરે.
એ કે ખોટી નો લે.
ઈ તો આવે.
આજની કઈ આજની કઈ નથી.
પછી મેસેજ આવે તો ખબર પડી જાય કે એનો મેસેજ આવ્યો એ તો ખિસ્સામાં જ ઘાટવો ન પડે ને ફોન.
એને હાથમાં જવા દે, પછી લઈ લે. હાથમાં પછી અરે ના ના, એ હું કામ કરતા પૂરું ગીરવા દે, લે દેવું તો બધું જ.
દીકરાને નો કંઈક લે દેવું જોઈએ. એ નહીં ઓલા છોકરા રાઈડ કરતા હોય તો ન કામ લે દે એમાં.
તે એ છોકરું સમજે, એ નો સમજતું જ લે દેવું પડે. તું તો સમજ. ઘડિયાળ ઘડિયાળ
તો હું રાઈડ કરી નકો ગોળો ફોડે નહીં.
ગો સો રૂપિયાનો ગોરો હો.
એ મો એ મોર છે ને, છોકરા ભેળા થઈને કંઈક રાજ કરે ને, એટલે એ કે તારી આઈ નો લે કઈ લે દેતી હોય ને.
હા, પોરી સડાવતા. હા,
હા, તે કે ગોરામ પાણો મારી કે માનું તો ન કેતા, આઈ નો કેતા.
કાકે ટીન. હા.
હા, તે તું મારી છે, મારે સો રૂપિયાનો ગોરો લે આવી.
અત્યારે સુમાહાન નો લે,
<laughs>
હાથમું કરે ને લઈ લે.